આજ ભૂરાભાઈ મજા આવી છે હો.
હે?
આજ તમે આ હરીફાઈ જ એવી રાખી છે.
એમ વાતો છે.
અરે ભાઈ, એવું નતું હરીફાઈ એવી રાખી એમ.
તો?
આમાં ઘણા મિત્રોની કોમેન્ટ હતી એ કે જાને તમે કેળા ખાવાની હરીફાઈ રાખો, અમને ખબર તો પડે કેટલા કેટલા કેળા ખાઈ શકો તમે.
બરોબર.
બરોબર, એટલે આપણે
દાવલાભાઈ, તમે ખાઈ જાવ, કેટલા કેરા ખાઈ જશો?
હે, આટલા તો હું એકલો ખાઈ.
હે?
હે?
લ્યો, આ બાજુ ચાલુ કરો.
આ ભાઈ રહ્યો, પેલો જ વારો એને દઈ દો આજ.
હા હા,
એ એકલા ખાઈ જાય, આ દઈ દો, ભલે વાહે ન વધે આપણે, બરોબર?
હાલો, હા,
પણ હું બપોર સુધીમાં ખાઈ જઈશ.
એમ નો હાલે.
એમ નો હાલે બાપુ. એક
એમ હાલે.
તો કેમ રાખ્યું છે આમાં?
એમાં દાવલાભાઈ ટાઈમ હોય, ટાઈમ.
એવું છે એમ ને?
હા
બાકી બપોર સુધીમાં તો એકલો ખાઈ.
જો હવે તમારો ટાઈમ ચાલુ થાય છે ભાઈ.
હા,
એ ચાલુ.
ચાલુ.
વાહ દાવલાભાઈ વાહ.
સાયલું હોશે ને વસોડે.
એ
એ પણ હરવા તો રહ્યો.
હા, નકર બધું હલવાઈ જાય છે.
હા, હે
પણ એવું નથી, કેરામાં એમ એમ ભાવ થાય છે, બોલો.
દાવલાભાઈ બે કેરા ખાઈ ગયા.
બે
વાહ વાહ.
હરખું ખોલતા નથી.
ભાઈ દાવલાભાઈ ખાઈ જાય.
આ ભાઈ એક એમાં ફાઈબર નું લાવીને મેક દીધું ને, નકર સાહેબ જ રાખશી.
હે?
હા, ત્રણ.
ત્રણ ઉપર લીધા.
હા હા
હા હા,
ખાવા માંડો, ખાવા માંડો, ને કે ઈ નહીં ખૂટે. દાવલાભાઈ ઉતાવળ રાખો.
ઝડપી.
હા.
ચાર ચાર.
ચાર ખાઈ ગયા દાવલાભાઈ.
એ આ પાંચમું.
દાવલાભાઈ ઉતાવળ રાખો.
પૂરો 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 ટેમ ભાઈ એમનો.
પાંચ.
પાંચમામાં એક બટકું.
હા
હા હા, કાંઈ વાંધો નહીં.
પાંચ કેરા ખાઈ ગયા દાવલાભાઈ.
ચાલો મિત્રો, અમારે દાવલાભાઈ 5 કેરા ખાઈ ગયા છે અને હવે અમારે વારો આવે છે હરિરામનો,
હા,
ચાલો
બરોબર?
કઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં હરિરામ. હાલો ભૂરાભાઈ, કીજો એનો ટેમ, બરોબર?
લઈ જાઓ.
રહી ગયો. એ ચાર રહી ગયો, રહી ગયો. ચાલુ. હાલો.
ચાલુ ને.
હા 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 હા,
હા ચાલો હાલો.
ચાલો.
મને બહુ કેરા ના ભાવતા, મને જો ને ભાર રહી જાય.
એમ નો.
ભાર તો અહીંયા રહી જાય 10,000 નો બાપુ, એમ કરીને ફોન લાવીને ખાઈ જાવ એવા હો.
ખાઈ જાય.
બહાર રહી જાય, બહાર રહી જાય કરીને 10,000 નો ગુસ્સામાં બહાર કરીને બીયા જાય એવા હે. જો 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 જો, બહાર રહી જાય તો કેમ કરે હે?
એક.
આ કેળું જ છે હો, પાકું છે.
હા હા,
આ અમારું અડધું અહીં પીડ્યું.
હજે તો એક ખાધું તમે.
ખોલવામાં વાર લાગે.
ઈ નહીં ખાઈ શકી.
હે
ખાઈ જાય હરીભાઈ, મેકે નહીં.
એમ
ખાય.
જોઈજો હો, એમણે આખી આખું નો વ્યૂ જાય.
પૂરું.
લો, ઉતાવળ રાખો, ઉતાવળ રાખો.
બે ખાઈ ગયા હો ભાઈ, બે ઉપર લીધા.
એ લઈએ ઉપર લીધા છો ભાઈ.
હાલો આ ત્રીજું
પૂરું.
પૂરું ભાઈ,
પૂરું ભાઈ.
મૂકી દો.
પૂરું હો ભાઈ. જોઈ દો ભાઈ, બે કેરા આખા ખાધા, એના ત્રીજું કેરું હમણાં હાથમાં રહી ગયું એ ભાઈને.
બે આખા.
હાલો હવે ભૂરાભાઈ.
ચાલો મિત્રો, હવે અમારે દાવલાભાઈ હારે તો હરિરામ થઈ નથી ક્યાં, પણ હવે અમારે વારો આવે છે રૈયાભાઈનો.
હા,
હા
રૈયાભાઈ રેડી?
રેડી જ હોય ને?
હા એમ.
રેડી છો?
રેડી
કપલેટ.
આ ફોલેલું કપલેટ છે આજો.
કમ્પ્લીટ.
હા, ચાલુ કરો. હાલો લેજો,
ચાલુ.
ચાલો.
એ
હે હે હે, કેમ એમ થાય?
એમ તો પાડી ન જાય હો.
ના ના, ઝાલી લીધું, ઝાલી લીધું.
લે લે લે,
ઉતાવળ રાખો, ઉતાવળ રાખો રે ભાઈ, ઉતાવળ રાખો. આપણે 10,000 લેવાના છે.
એ કટકો ખાઈ જજો ભાઈ.
હા
આખું હે.
નથી ખવાતું મારું દીકરો છે, બધું આમ ખવાતું નથી એક આમ તો.
અરે લયાભાઈ ખાઈ ગયા. હાલો બીજું કેરું ખાઈ ગયા રયાભાઈ.
એટલે હાલ લે, હું તો અહીં રહી જવા.
માજે પણ રૈયાભાઈની ઉંમર નાની છે અને બે કેળા તો ખાઈ ગયા હો, ત્રીજું લીધું ને.
બીજું ઉપર લીધું.
ત્રીજું ત્રીજું.
તમારા કરતા આગળ થઈ જાય નક્કી એવું લાગે.
હા
વાહ વાહ વાહ,
રાખો ઉતાવળ રાખો રે ભાઈ, ઉતાવળ રાખો.
હા,
હવે તમારી પાસે જાજો ટાઈમ નથી, ખાઈ ખા ખાવ.
ઉતાવળ રાખો રૈયાભાઈ.
ત્રણ, આ ચોથું.
હાલો પૂરું.
ભાઈ પૂરો પૂરો ભાઈ, રૈયાભાઈ પૂરું.
હા, પૂરો થઈ ગયો રે ભાઈ.
રહ્યા ભાઈ ચાર કેરા, એટલે ના ત્રણ.
ત્રણે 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 આ
ત્રણ ત્રણ.
અને આપડા હજે દાવલાભાઈ ચાર કેરા ખાય અને કમ્પ્લીટ.
ચોથું લીધું.
હા, હજે દાવલાભાઈ આગળ છે.
આગળ છે, આગળ છે.
રૈયાભાઈએ ત્રણ ખાધા, હરિરામે બે ખાધા.
બે બે.
હા
હવે મારે આટલું જ વધ્યું છે પાંચમામાં.
હા હા, રેડી રેડી.
હા
એટલે એ જે આખું ખૂટવાળો ત્યારે પાંચમું ગણાય ભાઈ.
હા
હવે અમારે વારો આવે છે સુખેશભાઈનો, બરોબર?
વાહ સુકેશભાઈ વાહ.
હા હા હા. સુકેશભાઈ, તમે હરીફાઈ જીતી જીતી અને આવડો મોટો હાર કરાવી લીધો.
ભાઈ એમ વસ્તુ ખાવી છે, એમના થોડો દે કોઈ મફત.
આજ પાછા આયા હે.
તો પણ પાંચ કેરા ખાઈ જાય એટલે આજે લગભગ 10,000 ના હકદાર છે. તો રહી ગયો
અરે ખાઈ જ જાવ ને પાસ કેરા.
એમ.
તો હાલો હવે તમારો અહીં ટાઈમ ચાલુ કરીશું.
એ
એ રહી ગયો, દેખાડો દર્શક મિત્રોને ટાઈમ દેખાડો.
ચાલુ.
ચાલુ.
ચાલો.
લ્યો,
એ આ જો, આ લે,
હા
આ બગલો ગળ કેમ કરે?
આ લે છે ને,
તમારા 5 9 સેકન્ડમાં એક કરું.
આ લે.
બે જ બટકા થાય હે.
હા એ
આ બગલો
બાપા પછી હાર જ કરાવે ને શું કરાવે?
30 સેકન્ડમાં બે કેરા.
આ કોઈનો વારો નો આવવા દે.
અને હરીફાઈમાં બહુ કહેવાય નહીં.
એટલે પણ સાના માના વી આવતા હો.
બે જ કેરા ના થાય બોલો.
આ ત્રીજું.
ત્રણ તો ઉપાડી દયા.
ત્રણ તો ઉપાડી લીધા. એ આ ચોથું ઉપાડે. એ
ઉતાવળ રાખો.
પોરું પોરું ભાઈ, હવે તમારે ભૂલી જવાનું.
હાલ
આ હરીફાઈ મેં 10 ભૂલી જવાના.
હે ચાર
હા, ભૂલી જવાના ભાઈ. 4 વીઆઈ ગયા, જોયું?
લાલાભાઈ
આયું પાછું આયું.
ઉતાવળ રાખો,
હા, આવો સુકેશભાઈ આયા.
ચાલો મિત્રો, પૂરો થઈ ગયો હે.
એટલે તો કેટલા ટાઈમ છે? એટલે પૂરો થઈ ગયો.
સુખાભાઈ નો ટાઈમ પૂરો થઈ ગયો છે.
ચાર.
4 કેરા ખાઈ ક્યાં છે.
એમાં એવું નથી, સુકાભાઈ ઉતાવળ કરી ગયા, રખાઈ જાય ને.
હા, હજી ભાઈ, હજી દાવલાભાઈ ને દાવલાભાઈ હજી આગળ છે,
હજી આગળ.
હજી આગળ છે હો ભાઈ. એટલે સુખેશભાઈ નો ફોલ્ડિંગ એને ઉતાવળ કરીને.
બરોબર? હા
હા
નકર પાંચ તો ખાય જ જતો.
તો હવે ડોલીભાઈ તમે આવો હરીફાઈમાં ભાગ લેવા.
હા હા, હાલો હું આવું તમ તારે.
જાઓ તમે કેમેરે જાઓ. હાલો હવે તમારો વારો લઈ લે.
મારો વારો લેવો હે?
હા
હા તો હાલો, આપણો વારો લઈ લે, એવું થોડું હે.
હા,
ડોલીભાઈ ચાલુ.
ચાર
એટલે આ એમ નો હાલે, છેતર પિંડી ભૂંડ્યો ભલા મેં.
એ તો ઉતાવળ, અમારે ઉતાવળ છે.
એમ જ હોય બધાને, હાથે જ ફોલવાનું છે આમાં.
હા
હાથે ફોલવાનું ને હાથે ખાવાનું.
હા
તમને ફોલી ફોલીને તો કઈ દેવી નહીં અમે.
તો મોટ થઈ જાય ને.
હા, એ બગલા ઘોડે ઘર કે હો પણ.
સમજો.
જોઈજો, આના કોઈ ઉતાવળ ન કરતા.
એક ખાતું, એક ખાતું, આ તો બીજું ખાઈ ગયા.
એક ખાધું બીજું ખાઈ જાય તે.
હા,
તમે તો ખાલી ઘડીકમાં ચાર ખાઈ જતા.
લે
હા, ઉપાડી જવાના ભાઈ, ઉપાડી જવાના.
આ ત્રીજું.
નો મૂકે, નો મૂકે આજ કેરા.
હે
હા,
ત્રીજું, ત્રીજું.
ઉતાવળ રાખો.
લ્યો લ્યો લ્યો, ગાય ગાય ડોહલીભાઈ લ્યો. લાંબો લહરકો મારો થોડોક, નકર 51 52.
રાખો ઉતાવળ.
આ કેટલામું હે? પૂરું.
તમે તો ડોહલીભાઈ
3.5 કેરા ખાધા.
અજય ભાઈ આપડા દાવલા ભાઈ આગળ છે.
એવું નથી ભાઈ.
થોડોક ધાપ પડે.
હા, દાબ પીડ્યો થોડો, કાંઈ વાંધો નહીં તમ તારે.
હવે ટાઈમર બીજાને દઈ દો. હાલો.
આ લ્યો, મારો વારો હે ને.
હા હા, વારો તો હોય જ ને તમારો.
કેટલા? પાંચ ખાવાના.
પાંચ ખાવાના, ખાલી પાંચ જ ખાવાના.
5 ખાવાના હે
લાવો ને હવે 10,000 મને દઈ દ્યો ને.
લ્યો ભાઈ લ્યો.
ભાઈ રે ભાઈ. હા હા,
આનું કામ નહીં હવે.
એ તો હમણાં નહીં ખબર પડે. એ જો બરાબર, હું કહું ચાલુ, તમને કેળું હાથમાં લઈને કમ્પ્લીટ થઈ જાવ. ચાલુ.
તમારો ટાઈમ ચાલુ. હાલો લે એટલે
આ તો તમારો સાયલ હોય ચોડે નહીં.
હા, આ તો બગલા ઘોડે ખાય.
હે?
ઉતાવળ રાખો ભૂરે.
ઉતાવળ નહીં, 8 સેકન્ડમાં એક વ્યૂ ગયું.
હા,
બાપુ એમની ખાવાની ટાઈ જોવો તમે, ભલે ખાઈ નહીં રહે પણ અડધું કેળું વ્યૂ જાય એકારે.
વન થઈ જશે હો.
જોવો
કેટલા ખાધા?
15 સેકન્ડમાં બે ઉપડી ગયા, 15 સેકન્ડમાં.
બે.
વાહ વાહ,
મિત્રો જોવો 20 સેકન્ડમાં 3 જોઈ જોવો તમે.
જીતી જીતી જવાના. હા હા હા,
હે વાહ વાહ ભૂરાભાઈ વાહ.
આ તો
પૂરું ભાઈ.
તારું તારું આ એકાદું નાનું લીધું હોત તો હાલે, આ મોટું આવી ગયું.
એ ડોલીભાઈ, તો ઇનામ લાવો હવે મારું.
એ તને ન ખબર પડે આ મોટા મોટા કેમ કેરા ખાધા.
કા
ભાઈ આજ બપોર જ ન કરવો
તને બાકી 10,000.
ભાઈ છે ને આ એમ કે 10,000 નું આવે કઈ નહીં, પણ બપોરાનું થઈ જાય ને.
બપોરો ન કરો. હા, બપોરાનું થઈ ગયું.
તો એ તો બુદ્ધિનું કામ છે ભાઈ.
તો હવે મારા 10,000 ઇનામ મને આપો.
એ બાપા આ ખરા હકદાર છે આજ.
દાવલા પણ થઈ ગયો.
હા હા,
હવે તો ફરવા વહી જવું છે.
આર્યું આર્યું ગુસ્સુમાં નો જાય.
ના ના, એમાં નથી નાખવાના બાપા.
હે
તો ચાલો મિત્રો,
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અને ફરી મળીશું નવા વિડીયોમાં.
હા
અને મિત્રો અમારી આ ચેનલ છે લાઈવ, લાઈક કરજો, સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરજો.
અને કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
કે સીના સીના વિડિયા કરવા અમારે.
હા
સબકાય તો કરજો,
હે ભાઈ હરખું બોલ ને,
હા, હરકું બોલ.
સબકાય તો
સબસ્ક્રાઈબ ન હોય હવે, સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઇબર.
સબસ્ક્રાઇબ
લે.
આજે હોય.